જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા અગાઉ આપણે જોઈએ કે સો સો કરોડના બે ટેન્ડર બહાર પાડેલા હતા, જેમાં આપણે જોઈએ કે કુલ 17, 16 ને 14 એમ કરીને 30% ઓન હતું. 200 કરોડના જે ટેન્ડર હતા એમાં 30% ઓન, એટલે 30 કરોડ રૂપિયા જેવી માતબર રકમ જ્યારે જનતાના જે ટેક્સના પૈસા હતા એની જ્યારે નેગોશિએશન કરવાનું ત્યારે કમિશનર દ્વારા નેગોશિએશન કરવામાં નહોતું આવેલું. ત્યારબાદ અમે વિરોધ કરતા જ્યારે સ્ટેન્ડિંગમાં દરખાસ્ત આવી ત્યારે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા નેગોશિએશનમાં મોકલેલ હતું. ત્યારે કમિશનર દ્વારા નેગોશિએશન થતાં એ 6 ને 4% એમ 10-10% એમાંથી ભાવ ઓછા કરવામાં આવેલા હતા કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક. એનો મતલબ એ થતો કે ત્યારે ખૂબ મોટો ભ્રષ્ટાચાર હતો. ત્યારબાદ એ ટેન્ડરો જ કેન્સલ, વિવાદિત હતા એટલે કેન્સલ કરવામાં આવ્યા. ફરી પાછા 80 કરોડ, 85 કરોડ, 70 કરોડ ને 40 કરોડ એમ 270 કરોડની આસપાસના ફરી પાછા ટેન્ડરો કરવામાં આવ્યા છે. તો ત્યારે જે સો સો કરોડના ટેન્ડર હતા, તો ત્યારે તમે જે ટેન્ડરો હતા એને તાત્કાલિક જે હતું ડિવાઇઝ કરીને તાત્કાલિક બહાર પાડી કર્યા હોત તો અત્યારે જે જુનાગઢ શહેરના જે મુખ્ય રસ્તાઓ છે એ તાત્કાલિક નવા બની શક્યા હોત. જ્યારે આટલો બધો સમય વીત્યા છતાં હજી બે આ ટેન્ડરો બહાર પડશે નહીં, નિવિદા બહાર પડી છે, હજી ટેન્ડર ભરશે, પાછા સ્ટેન્ડિંગમાં આવશે, એનો ખાસો સમય એટલે કે 2થી 3 મહિના જેવો સમય જશે. હજી લોકોને 3 મહિના જેવો દિવાળી પણ ધૂળમાં જ, ખાડામાં જ કાઢવી પડશે, કારણ કે 100% ખાતરી છે કે 2થી 3 મહિના સિવાય મુખ્ય રોડના કામ ચાલુ થઈ શકે એવી પરિસ્થિતિ જ નથી. એટલે આ જે બોડી છે એને આ અત્યારે જે જુનાગઢની જનતાને એટલે અતિ મુશ્કેલીમાં મૂકી દીધી છે, એને સ્પષ્ટ સાબિત થાય છે. હજી આ જે 80-80 કરોડના જે ટેન્ડરો બહાર પાડ્યા છે એમાં પણ હજી સૈદ્ધાંતિક મંજૂરી આવી નથી ને ટેન્ડરો બહાર પાડી દીધા છે. હજી જો વિવાદ ગ્રાન્ટનો થશે, કારણ કે મૂળ મહાનગરપાલિકા પાસે 88 કરોડ ગ્રાન્ટ પડી છે અને ટેન્ડર 270 કરોડના કર્યા છે, તો આમાં ક્યાં કામ કરશે ને ક્યાં નહીં કરે? પછી આમાં નથી કોઈ ડિઝાઇન બનાવવામાં આવેલી કે નથી કોઈ વિસ્તારનો પરફેક્ટ કે અહીંથી અહીંયા સુધી રોડ બનાવવા કે અહીંથી અહીંયા આનો ડિઝાઇન બનાવી નકશા બનાવ્યા હોય કે વ્યવસ્થિત એની કેટેગરી લીધી હોય, એવું કોઈ પણ જાતનું આમ આયોજન નથી. અત્યારે તાત્કાલિક લોકોનો રોષ અને તમામ વસ્તુ જોઈ અને તાત્કાલિક ટેન્ડરો બહાર પાડવામાં આવેલા છે. એટલે આ તદ્દન એક જે છે આ એક અવ્યવસ્થાનો ભાગ છે કે આ મિસમેનેજમેન્ટ કહેવાય, અથવા હજી જે આમાં નક્કી નથી. 80 કરોડનું 1થી 8 વોર્ડમાં આપણે જોઈએ તો 80 કરોડનું ટેન્ડર છે, પછી 9થી 15માં 70 કરોડનું ટેન્ડર છે. તો આમાં એક કોન્ટ્રાક્ટર આવશે તો કેટલી જગ્યાએ કામમાં પહોંચશે? જ્યારે આપણે જોઈએ કે શહેરના રસ્તાઓ તો ચારે બાજુ ખોદકામ ચાલુ જ છે, તો ક્યાં એક કોન્ટ્રાક્ટર કેટલીક જગ્યાએ પહોંચશે?
આવું અગાઉ પણ આપણે જોઈએ કે 40 કરોડના ટેન્ડરમાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા હજી સુધી કામ ચાલુ નથી કર્યા, હજી સુધી ક્યારે કરશે, ક્યારે પૂર્ણ કરશે. અગાઉના ટેન્ડરો હજી એના ધડા નથી અને આ નવા ટેન્ડરો આટલા કરે છે, તો 5 વર્ષમાં જનતાની, જુનાગઢની જનતાની હાલત હજી અતિશય ભયંકર થશે. કારણ કે 40 કરોડના કામ ન પૂરું કરી એક એજન્સી ન કરી શકતી હોય તો 80 કરોડના જે ટેન્ડરો છે તેનો ક્યાંથી પૂરું કરી શકે? જે પહેલાં વોર્ડવાઇઝ જે ટેન્ડરો આપતા કે વોર્ડવાઇઝ જે ટેન્ડરો હોય તો એના દ્વારા અલગ અલગ કોન્ટ્રાક્ટર, સ્થાનિક કોન્ટ્રાક્ટર હોય, જે નાના કોન્ટ્રાક્ટરો હોય તો એ તાત્કાલિક અલગ અલગ એની પાસે ટીમો હોય તો અલગ અલગ તમામ જગ્યાએ એક સાથે કામ થઈ શકે. કારણ કે રોડ રસ્તા હવે લોકો ત્રાહિમામ થઈ ગયા. છેલ્લા 3 વર્ષથી આ તમામ રસ્તાઓ તૂટેલા છે, એટલે તમામ રસ્તાઓ તાત્કાલિક બનાવવા જરૂરી છે. તો એના માટે અમે અગાઉ પણ કીધું હતું કે ભાઈ નાના નાના ટેન્ડર કરો, જેનાથી હરીફાઈ થાય અને સારા જે ખૂબ જ ઊંચા ભાવ આવે છે એનાથી મનપાને પણ આર્થિક ફાયદો થાય. કારણ કે અત્યારે જ્યારે 20% ડાઉનમાં જો ટેન્ડરો કોન્ટ્રાક્ટરો કરતા હોય તો ઓનમાં શા માટે દેવા જોઈએ? આ અગાઉ પણ અમે મુદ્દો ઉપાડેલો હતો. એટલે હજી આમાં સમય છે કે હજી આને વ્યવસ્થિત આયોજન કરી, આની સૈદ્ધાંતિક મંજૂરી લઈ, તમામ બાબતો ચકાસી ત્યારબાદ જ આ ટેન્ડરોને આગળ મંજૂરી આપી. અન્યથા જુનાગઢની જનતાની હાલત પાછી આવતા વર્ષે પણ આની આજ રહેશે અને એના 5 વર્ષ પણ આની આજ રહેશે, એવું આની ઉપરથી સાબિત થાય છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.